હલો મિત્રો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાયનું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જો હવાર હવારના પોરમાં આપણે હે ને કામ બામ કરીને થઈ ગયા છીએ નવરા. ને અહીંયા જો બાપા ગયા તા ગામત્રે, મામા ન્યા તે આવ્યા હે, તે બાજરાને બાજકું લઈ આવ્યા ને તે અમારા મંથનભાઈ જો એમ કહે છે, લાવો નાના હું ઢસડું. તારાથી ઢસડા હે ઈ દીકા? નહીં ઢસડાય ને તો કેમ કરસ તું? હાલ જય શ્રી કૃષ્ણ કહી દે બધાયને. જય શ્રી કૃષ્ણ બધાયને. અમારા ભાઈથી જો લેવાનું નહીં એટલે બેહી ગયા છે હેઠે અને થઈ ગયા છે તૈયાર. આંગણવાડીએ જવું છે ને હવે તારે? હે ભાઈ, હવે જો એક બે દિવસથી અમારે મંથનભાઈ આંગણવાડીએ જવા માંડ્યા છે તો હે દેવભાઈ મોર થઈ જશે. અમારે જો આંગણવાડીએ જવામાં દેવભાઈ મોર થઈ જાય. ફ્રેન્ડ નવા નવા ગોતી લીધા હે ભાઈબંધ દોસ્તાર, નહીં મંથન? અને આ બાય મંથન, જય શ્રી કૃષ્ણ. આવજો, ભણજો બરાબર. આંગણવાડીએ લોહી ના પીતા હો ટીચરનું. Love you, bye bye. ભાઈ જાય છે હવે અમારે આંગણવાડીએ, આવશે હવે બપોરે છે. જો બાય દીકા. હાલો મંથનભાઈ જો અમારા આંગણવાડીએ ગયા હતા તો આવી ગયા છે. આવીને મંથનભાઈ થયા છે ભૂખા, ખાવા બેસી ગયા છે. એ આવ્યો ને ત્યાં આપણે છે સરસની રસોઈ બનાવી રાખી હતી અને રસોઈની અંદર છે ને મગનું સરસનું શાક કર્યું, ભાત કર્યું અને રોટલી કરી નાખી છે. અને બે ગયા છે બધાય બપોરા કરવા. જો કેવું સરસ મગનું થોડુંક રસાવાળું છે એ શાક કર્યું છે અને ભાત કર્યા છે અને રોટલી, છાશ. તો હાલો બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ અને અમારા મંથનભાઈ પછી શું જોઈએ છે? અમારા મંથનભાઈ કરી લે બપોરા અને બપોરા કરી અને હવે આંગણવાડીએ બે એક દિવસ ત્યાં જાય છે તો આવીને થાકી ગયા હોય ને એટલે સીધે સીધા ખાય અને એને હુવડાવવાનું ને એનું કામ હે એ આપણે કરી લઈએ અને એનો ટાઈમ હે એ આપણે સાચવી લઈએ. અમે જમી કરી અને બપોરે છે મંથનભાઈને હુવડાવી અને અમે નીકળી ગયા છીએ હાલીને જવા માટે. સુરાપુરા બાપા એ છે ને હાલીને જાય છે. અમારે મીનાબેનની મહેનતા છે ને એટલે કાં શરૂઆત કરી છે, હજી ત્રણ ચાર કિલોમીટર આવેલા છીએ અને હવે ક્યારે પહોંચીએ એ કઈ નક્કી નહીં, એટલે ધીરે ધીરે હે એ આપણે આપણે હુંજે હુંજે આયલા જઈએ છીએ બધાય. વરસાદે જો હમણાં વરાપ દીધી છે બે ત્રણ દીની, વાડીઓમાં જો બધાય નેદવાનું કામકાજ કરે છે ધીરે ધીરે. અમે આયલા જઈએ છીએ અને બધે વાહુ ખેતરમાં જો આવતા જતા માણા હે એ નેદવાનું કામ ચાલુ કરે છે ને તે નેદે છે ને અમે ધીરે ધીરે હાલ્યું જાય છે. કાં હલાઈ તા લગી હાલીએ પછી જોયું જાહે, નહીં હલાય ને ત્યારે.
થોડો ઘણો થાક ખાઈ લે, હવે થાકી ગયો હઈશું ને તો હમણાં જો થોડા ઘણા થાકી ગયા, બે ગયો છે થાક ખાવા. તો જો કે પવન છે ને એટલે કઈ અને વાદળા છે ને તી બહુ છે ને તડકો નથી ને તી ઉપાધિ નથી, ધીરે ધીરે આઈલા જાય છે. હા બરોબર છે ને. અને અમારા બેન ડગલું બેન થોડીક થાકી ગયા ને મીનાય થોડીક થાકી ગઈ, તમે કીધું પોરો ખાઈ લઈએ થોડીક વાર. ને અમારે વિડીયો ઉતારવાનું કામ કરે છે માનસીબેન, એટલે માનસીબેન હે બેક કેમેરા પાછળ જી હે ને અમારો બધાયનો વિડીયો છે ને એ ઉતારે છે. મસ્ત જો એકદમ સરસ નો પવન હે ને, થોડીક વાર થાક ખાઈ લઈ અને બેહી જાય. પછી ભૂખે લાગી હે તો થોડાક પડીકા હે ઉખાડવાનું કામ કરશું અને ખાતા ખાતા હે હાયલા જા. જો વરસાદ થઈ ગયો ને એટલે મસ્ત એકદમ સરસનું હે ને ગામડામાં મસ્ત કુદરતી વાતાવરણ છે ને બધું એ જોવા મળે સરસનું. જો કેવું સરસ છે, જો કેવું સરસ છે. અહીંયા અમે પહોંચી ગયા છે ને અહીંયા મસ્ત. જો હવે ફાઇનલી આપણે હે ને પગપાળા હાલીને આવ્યા હતા ને તો પૂગી ગયા છીએ ને, બરોબર ને? અમારા મીનાબેનની માનતા હે ને એ કમ્પ્લીટ થઈ ગઈ છે. અને હવે છે ને આ જ જગ્યાએ છાંયો સરસનો હે ને તે બેહી અને થોડીક પેટ પૂજા કરી લઈ અને ખાઈ લઈ, પછી બધાય નીકળશું. બધાયને હાલ જો થાકી ગયા તે કેવા હે. હા, માનસીબેન તો ખાટલે ચડી ગયા હે નહીં માનસીબેન? અમારા મીનાબેન એ બધાયનું ખાણી પીણી હાલે ડગલું નું. હું કે ડગલું થાકી ગઈ ને હવે ઘરે પૂગી જાય એટલે બસ કા. હવે બધા જો થાકી ગયા છીએ તો ખાઈ લઈએ અને પછી જરીક વાર બેહી અને પછી એને નીકળી જાવ એટલે આપણે હાઈન થઈને તો આપણા ઘરે હે ઈ પહોંચી જાય. જો કેવી સરસ નદી જાય છે અને આ વરસાદ પછી છે ને એકદમ સરસ ગામડાની અંદર છે ને એકદમ કુદરતી વાતાવરણ ને કુદરતી દ્રશ્યો જોવાની ખૂબ મજા આવે. જો એકદમ બધી બાજુ જો લીલોતરી લીલોતરી જોવા મળે છે અહીંયા.
અહીંયા જો નાવું હે પણ કોઈ નાવા જવા દે એમ નથી, નકર ડૂબકી મારવાનું તમને મન થાય.
ભેગું થાય એમ નથી, પણ નાવા જવા દે એમ છે નહીં. મારવાનું બહુ મન થયું છે.
જો છોકરીઓને હે ને અહીંયા આપણે બેહી ગયા ને તી હવે જાતા જાતા મસ્ત એકદમ જાય નદી છે ને, નદીનો કાંઠો ત્યાં અમે બેહી ગયા ને તો મસ્ત ફોટા પડે ને એવો મસ્ત સરસનું હે બધુંય. અને ફોટા પાડવા બેહી ગયું છે અને ભેગા ભેગ છોકરીઓને પાણીમાં લગાવી છે ડૂબકીને છલાંગ, પણ આમાં નવાય એવું
નાવામાં પણ આમાં કોઈ જવા દે.
કા છોકરીઓ નાવું છે?
પાછી પૂગી હગી એમ છે નહીં.
આમાં કોને કોને નાવું છે?
નાવું તો છે પણ આમાં ભેગું નથી થાય એમ અમારાથી.
નથી થાય એમ?
સ્વિમિંગ આવડે છે પણ તમે જવા દ્યો તો.
હા, ઘરે પૂગીને પછી જવાબ હું દેવા તમારો બાપા અમને?
પાછું ઘેરે પૂગવું ને અમારે.
એના કરતા બે ફોટા પાડ્યો ને ખાલી હવે પગ બોલ્યો એમાં બોરવા હોય. જો આપણે હવે છે ને આવી ગયા છીએ ઘરે અને થાકોડો લાગ્યો તો અને ફાઇન ટાણું થઈ ગયું જો ઘેરે આવ્યા ને તો. અને મને તો જો આઈ લીધી ને એટલે હે દંડ પડ્યા હે જો બે પગમાં. અને અમારા મંથનભાઈ જો આવી અને રમવા માંડ્યા છે, કારણ કે મૂકીને વહી ગયા હતા ને અને માને જોયા નહોતા કાદિકા, એટલે આવીને કે માં હાલો માર ભેગા રમો. જો દીકો અમારો મેળી ઉપર રમે છે ને અમે મા દીકો છે ને આવી ગયા છીએ મેળી ઉપર. અને તમને જો અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને અમારા મંથનભાઈ કહે છે, શું કહેશ દીકા તું? શું કયો છો? શું કયો છો? ઓ તુંય કહે છો કે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો અમારા મંથનભાઈ કહે તો હવે જલ્દી જલ્દી ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.